ધનાણા મુકામે તમામ ગામના નાના મોટા વડીલો તથા પાણી પીતી વસ્તી તમામે તમામ શંકર ભગવાનના મંદિરમાં ભેગા મળીને આજ રોજ દારૂની સખત બંધી કરેલી છે. કોઈ પણ વ્યક્તિએ ગામની અંદર દારૂનો વેપાર કરવો નહીં, બહાર ગામથી લાવીને વેચવો નહીં અને કોઈ પણ સોના સપનો લાવીને વેચશે તો તમામ ગ્રામજનો ભેગા મળી અને એને કાયદેસરની કાર્યવાહી કરશે.
શંકર ભગવાનની સાક્ષી.
અને વર્ષો પહેલી જે હઠીસિંહ બાવાની સોગન ને પાપ મેલલ હતું એ પણ અત્યારે અમે જાગૃત કરીએ છીએ કે કોઈ પણ સોના સપનું આવી રીતે લાવીને વેચશે અથવા વેપાર કરશે તો એના ઉપર ચાર હત્યાનું પાપ છે. અને અત્યારે શંકરના મંદિરની અંદર તમામ ગ્રામજનો ભેળા મળી અને દારૂની સખત બંધી કરેલી છે. કોઈ પણ વ્યક્તિના કોમનો હોય, કોઈ પણ વ્યક્તિ કોમનો હોય અને દારૂ પીને કોઈનાથી બબાલ કરે, તોફાન કરે, કોઈને ઉપરણું લઈને આવવાનું નથી.
હા, આપણો કાકા પણ
એની ગ્રામજનો ભેગા મળી અને કાયદેસરની કાર્યવાહી કરશે. આવી તમામ ધનાણા ગ્રામજનોની નમ્ર વિનંતી. ગામનું બંધારણનું ઉલ્લંઘન કરશે તો એનો બે લાખ રૂપિયા ગામ ધર્માદો નખાવી અને ગ્રામજનો જઈને કાયદેસરની કાર્યવાહી કરીને ગ્રામજનો બંધ કરાવશે.
બે લાખ રૂપિયા.
આવી ગ્રામજનોની તમને નમ્ર વિનંતી છે. જય હિન્દ, જય.
Power by Bhumi Agro Hitech Limited. Bhumi brand વજન કાંટા ઉપર મેળવો પચાસ ટકાની સબસિડી. આજે જ કોન્ટેક્ટ કરો.